આ એસઓજીમાં મેં ફોન કર્યો હતો, હવે હું ડીસીપીમાં ફોન કરીશ, કુલદીપસિંહ જાડેજા. અરે કુલદીપસિંહને ફોન કરું, મારું પાંચ વાગે દરવાજો કેમ ખખડાવ હોય? પાવરના પણ હાવજ દીકરો નથી કે મારું બહેનું પાંચ વાગ્યામાં ખખડાવી શકે હો. કોઈ કઈ મારે કરવું નથી, પેલું કાંઈ તમે કોઈ ચોવીસ કલાક જેલમાં રહી બતાવો હો. ઈ સમજો અરે મારી નાખો ને તો ઉતારો ન કરે, બાકી મારા હારા કલેશ્વર વાળા ને કોઈ જીવવાનો જો પેલા એટલું યાદ રાખજો ભાઈ. હો આ મમ્મા ઉપેન્દ્રસિંહ સમલો બોલો મમ્મા, મારી ઉપર ઘા કરી નાખ્યા તન મળીએ વાળા. ઈ કે તું ઈ કે તું હા કેવો વાળા કીએ મમ્મા. મેં કોઈને કીધું નથી, પણ મામા તમે આવો તો તન મળીએ આવો, તમે ગમે ને મોકલો મામા. હા લ્યો, આવો ફોન. અરે ઉપેન્દ્રસિંહને ફોન કર્યો આરામ સેલમાં. મને પોલીસ તો કદાચ ગમે ફાંસી સજા દીધી ને સમજો ફાંસી સજા ખાય તો સમજો પાકિસ્તાની જેલમાં બહાર આવશે. હું કહી દઈશ મારી ગાડી ભાંગી નાખી આ લોકો હો. ડિમ્પલને કઈ મારો પાંચ વાગે દરવાજો નો ખખડાવે એટલે નો જ ખખડાવે હો ભાઈ. અને હું લૂંટ તો નહીં કરું કેવો ખાવા ડિમ્પલને.
જોયું, કોકે લઈ લીધી અને હવે સીધું કરે. હે.
હવે હું કરી આવું. બા માર મારું ઊંધું નાખીએ મામા.
ડિમ્પલના
અરે હવારે નહીં, પાંચ વાગે મારા દરવાજા ખખડાવે
ખખડાયું હોય છે બાયણું.
ડિમ્પલ કઈ તું ખખડાવ.
હે.
ખબર નહીં, અમને ન ખબર.
હું એવું આવું ભાઈ અને હું લૂંટ કરીશ ને કેવી લૂંટ કરીશ અને દુનિયા છેલ્લે હવા નીકળી એક ઘડી મારી પર ઘા કરો તો તમને ખબર પડે કેટલી ખોફ પડે હો.
તો થાય
મારી ઉપર ઘા એક ઘડી ઘા કરો. અરે ભૂખતો દેહ ચોરાનો પોતા
હવે રાખજે.
એમ
ઉપર ઘા
ચશ્મા લાવ.
ન થાય, તમારે ન થાય, આમ થાય આમાં. એમ ન થાય,
છવ્વીસ છવ્વીસ ઉપર ઘા કરે ને
લાવ ને અત્યારે કરી
એમ ન થાય, આમ થાય.
કે
એમ કહી રહ્યા. હું આ બાજુ વહી જતું ને ધીરે ધીરે ખીચામાં
તું હોય બેટા,
એ મને મને ઝૂમ દેખાતું હોય બધું.
એમ નહીં, ખાલી રેકોર્ડિંગ તો વીડિયો નો
આમાં નો થતું હે?
એમાં ન થાય, એમાં ન થતું તો હોય, પણ તમે દબાઈ
નહીં થતું જો નો થાય.
આમાં એમને રેકોર્ડિંગ ચાલુ થશે.
ગયું હોય.
મેં કીધું કહું એમને આ કરે ને તો પછી વાંધો.
લાવ, હા લાવ, એ પછીની વાત પછી. અત્યારે આપણું તો હોય તો ફેર ન પડે.
હું નાખ દે લજ્જા ન લો.
હા, લધિયામાં નહીં, આમાં નાખીએ ને એટલે મારે ઓલો પોપટ હાલો તો
આ લધ્યમ નાખ દે પાછો બાજુ વયું જાય ને જાતો ધીરે ધીરે ખીચામાં મોબાઈલ.
મને કઈ ન બોલે.
ખાલી ગાયરું જ દેવાની.
જો આવું છું. અરે ના ના, મામા, મને આ લોકો સમય બહુ માર્યો. હાલો કર દઉં મામા, હાલો. આ એસઓજીમાં મેં ફોન કર્યો હતો, તો હું ડીસીપીમાં ફોન કરીશ, કુલદીપસિંહ જાડેજા. અરે કુલદીપસિંહને ફોન કરું, મારો પાંચ વાગે દરવાજો કેમ ખખડાવાય? પાવરના પણ હાવત દીકરો નથી કે મારું બહેનું પાંચ વાગે કોઈ ખખડાવી શકે હો. કોઈ કઈ મારે કરતો નથી. પેલું કાંઈ અને તું ચોવીસ કલાક જેલમાં રહી ગયો હો, ઈ સમજો, અરે મારી નાખો ને તો ઉતારો ન કરે. બાકી મારા હારા કલેશ્વર વાળા કોઈ જીવવાનો જો ચલા એટલું યાદ રાખજો ભાઈબંધ. હો, આ એમ સમજો. અરે ઓલા હુક્કાને ત્યાં પોતા ઉપર ઘા કરી દો, પોતા ઉપર ઘા કરતો કેટલી વે હો થાય ને તને ખબર પડે હો. ગાંધીનગર ચલાવે. અરે જો અહીંયા હે ને પાંચ ગ્રામ પાવડર મૂકી દઉં અને એસઓજી માં ફોન કરી દઉં કે આ એમડી વેચી હો, જીવન જામીન ન થવા દઉં હો. મારે કેટલા પચાસ હજાર નો ખર્ચો થાય, પણ મારું એક્સેસ વેચીને એમડી મૂકી દઈશ, એમડી અહીંયા મૂકી દઈશ અને એની બે પ્રસ્તાવ.
હવે ઘરે જાન ને હવે.
મારા ઘરે પાંચ વાગે કાલ દરવાજો કોને ખખડાવ્યો?
મને થોડી ખબર હોય કોને ખબર.
મારો દરવાજો ખખડાવાય છે ને ભાઈ, મારા છોકરાનો છેલ્લો છે.
મમ્મી તો મમ્મી.
મમ્મીને લઈ લે તો મમ્મીને દેખાય બધું.
મામા, મારો દરવાજો ખખડાવવાળા ને કમિશનરને શીખવો જોઈએ. કમિશનર તો સમલાનો દરવાજો ખુલે, બાકી નથી કે સમલાનો દરવાજો ખોલી શકે હો. એટલી પાસાયું કાપી, એટલી જેલું કરી. હવે કદાચ પાકિસ્તાન તો સમલે બે કામ જેલ કાપી. બાપુ, તમે ફાકી નથી આવી, પૈસા આપ્યા તમે એટલે હું નશામાં નથી. તારે વિચાર નથી લઈ લઈ પૈસા આપી દીધા તમને. બાકી જો ભાઈ, મારો દરવાજો ખખડાવવામાં કેટલી વે હો થાય હે? મારા ફળિયામાં આવો વાળો નહીં. જો અહીંથી ને આ ગેટથી ને મારો અઢારસો વારનો પ્લોટ છે. અઢારસો વાળા પ્રતાપભાઈ આવે ને બાપુ, ઈ થમલું હોય. મૂકી દો તમારી ફોન નંબર. જો મને કોઈ તેડ્યું, મને કોઈ તેડ્યો તો તમારા દીકરા ફાટી પડે. મૂકી દો. નહીં, બે મિનિટ. હા, મારો છોકરો પાંચસો.